હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacy. મિત્રો, પ્રીવિયસ વિડીયોની અંદર આપણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવાયેલી જુનિયર ફાર્માસિસ્ટની પરીક્ષાના એબીસીડીની સિરીઝ પ્રમાણે બી સિરીઝના પ્રશ્નપત્રના કેટલાક જનરલ સેક્શનના સવાલ અને જવાબો વિશે ચર્ચા કરેલી. આજે આપણે પ્રશ્નપત્રના એ સિરીઝનું જે પેપર હતું તેના કેટલાક સવાલ અને જવાબો વિશે ચર્ચા કરીશું, પરંતુ તે પહેલા સિરીઝ બીના કેટલાક સવાલોના જવાબની અંદર જે કરેક્શન છે તેના વિશે ચર્ચાથી શરૂઆત કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન હતો, સુલોચના અને શીર અંધસ્વામી કયો છંદ છે? મિત્રો, આ પંક્તિની અંદર આપણે જ્યારે આની પહેલાનો જે વીડિયો હતો તેમાં સોલ્યુશન કરાવ્યું, તેમાં આપણે જવાબ ઇન્દ્રવજ્રા છે એવું તમને કહેલું, પરંતુ પંક્તિને આપણે ધ્યાનથી જોઈએ તો જે પંક્તિની અંદર જેટલા અક્ષર આપેલા છે એની સંખ્યા છે અગિયાર, એટલે જે છંદ છે એ કાં તો ઇન્દ્રવજ્રા હોય અથવા તો ઉપેન્દ્ર વજ્રા હોય. હવે ઇન્દ્રવજ્રા છે તેનું બંધારણ છે ત ત જ ગા ગા, અને ઉપેન્દ્ર વજ્રા છે તેનું બંધારણ છે જ ત જ ગા ગા. હવે જે ઉપેન્દ્ર વજ્રા છે તેનું બંધારણ જ ભા ન, એટલે કે લઘુ, ગુરુ અને લઘુ એ સુલોચના શબ્દના જે પહેલા ત્રણ અક્ષર છે સુલોચ તેની સાથે બંધ બેસે છે અને તે સાચા છે, કારણ કે સુ છે એ રસ્વઈ છે, જેથી તે લઘુ અક્ષર છે. તો તેના ઉપરથી આપણે જે છંદનું બંધારણ છે એના પરથી આપણે જવાબ આપી શકીએ કે સુલોચના અને શીર અંધસ્વામી એનો સાચો જવાબ થશે ઉપેન્દ્ર વજ્રા છંદ. આગળ વધીએ મિત્રો, બીજો એક ક્વેશ્ચન છે, કઠિયારાને રોજ કરતા સવાયું વેતન મળ્યું. હવે સવાયું શબ્દનો વિશેષણનો પ્રકાર અહીંયા આપણને પૂછ્યો છે. મિત્રો, ખરેખર જોવા જઈએ તો સવાયું શબ્દ છે એ સંખ્યા દર્શાવે છે, પરંતુ સંખ્યાની અંદર કોઈ નિશ્ચિતતા નથી, એટલે અનિશ્ચિત સંખ્યાવાચક એવું આપણે કહી શકીએ. પરંતુ વિશેષણના જે મૂળ મુખ્ય પ્રકાર છે તેના વિશે ચર્ચા કરીએ તો સવાયુ શબ્દને આપણે સંખ્યાવાચક શબ્દ તરીકે લઈ શકીએ, જેથી જો આપણે વિશેષણના પ્રકાર તરફ જઈએ તો સંખ્યાવાચક વિશેષણ તરીકે આનો જવાબ હોઈ શકે. હવે જ્યારે ઓફિશિયલ આન્સર કી આવે ત્યારે આ બેમાંથી કોઈ પણ એક આન્સર જે કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવશે તે માન્ય રહેશે, પરંતુ ખરેખર આપણે જોવા જઈએ તો જવાબ જે છે સવાયુ શબ્દ છે એ સંખ્યાવાચક વિશેષણ છે, પરંતુ તેમાં કોઈ સંખ્યાની નિશ્ચિતતા આવતી નથી. બરાબર છે. આગળ વધીએ મિત્રો. સંયોજકને પરંપરાગત રીતે કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો સંયોજકને પરંપરાગત રીતે ઉભયાન્વયી તરીકે ઓળખવામાં આવે છે. સંયોજકને ખરેખર આપણે નિપાત તરીકે એક રીતે ઓળખી શકીએ, પરંતુ નિપાતની અંદર જે છેલ્લો પ્રકાર છે પ્રકીર્ણ અને લટકણિયા એ સંયોજક તરીકેનું કામ કરતા નથી, એટલે આપણે નિપાતને પરંપરાગત રીતે સંયોજક અથવા તો સંયોજક સાથે સરખાવી શકાય નહીં. તો સાચો જવાબ થશે ઉભયાન્વયી. આગળ વધીએ મિત્રો. ઓકે, તો હવે આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ સિરીઝ એ નું જે પ્રશ્નપત્ર છે તેના જનરલ સેક્શનના સોલ્યુશન વિશે. તો શરૂઆત કરીએ ગુજરાતી વિભાગથી. કન્યાદાન શબ્દમાં કયો સમાસ આવેલો છે? તો મિત્રો કન્યાદાન શબ્દ છે એનો કયો સમાસ થશે? તો જવાબ છે મધ્યમ પદ લોપી. નીચેનામાંથી મધ્યમ પદ લોપી સમાસ શોધો. હવે મિત્રો કાચું પાકું એ દ્વંદ્વ સમાસ છે, મહાદેવ એ કર્મધારય સમાસ છે અને દેશપ્રેમ એ તત્પુરુષ સમાસ છે. તો આપણો જવાબ થશે નયનવારી. રમાને આમાં બિલકુલ ખબર પડતી નથી, રેખાંકિત શબ્દ ઓળખાવો. મિત્રો બિલકુલ એટલે કે જરા પણ નહીં એવું એક પ્રકારનું શું થયું? પરિમાણ થયું. તો રમાને આમાં બિલકુલ ખબર પડતી નથી, તો બિલકુલ શબ્દ જે છે એ પરિમાણવાચક ક્રિયા વિશેષણ છે. આગળ વધીએ મિત્રો. પ્રવીણા રૂમની અંદર ગઈ, રેખાંકિત નામ યોગી ઓળખાવો. હવે અહીંયા મિત્રો આપણને નામ યોગી ઓળખાવાનું કહ્યું છે. અંદર શબ્દ જે છે એ અધિકરણવાચક નામ યોગીના પ્રકાર છે એમાં સમાવેશ થાય છે. જ્યારે આ પ્રશ્નની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો એવી રીતે કન્ફ્યુઝનમાં હોઈ શકે કે અધિકરણ વાચક છે એવી રીતે જે અધિકરણ વિભક્તિ છે, બરાબર, જે સાત વિભક્તિ છે એમાંથી એક વિભક્તિ છે અધિકરણ, એની અંદર જે છે સ્થળ વિશે વાત કરવામાં આવે છે, પણ એના જે પ્રત્યયો છે એ છે મા, પર અને ઉપર. એવી જ રીતે અપાદાન વાચક છે એમાં પણ થોડું કન્ફ્યુઝન થાય એમ છે, કારણ કે અપાદાન વાચક છે તેની અંદર થી, માંથી, પરથી, ઉપરથી, અંદરથી એવા શબ્દો આવે છે. પરંતુ જો આપણને રેખાંકિત શબ્દ ઓળખાવો એવું કહ્યું હોત તો આપણો જવાબ અધિકરણ વાચક અથવા તો અપાદાન વાચક બેમાંથી કોઈ પણ એક બની શકે. પરંતુ અહીંયા આપણને સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે આપણે નામયોગી ઓળખાવાનું છે, તો નામયોગીનો એક પ્રકાર અધિકરણ વાચક કે જેની અંદર અંદર એવા શબ્દોનો જે છે સમાવેશ થાય છે, તો આપણો જવાબ થશે અધિકરણ વાચક. નિષિદ્ધનો સંધિ વિગ્રહ શું થશે? તો નિષિદ્ધ શબ્દ છે તેનો સંધિ વિગ્રહ ની વત્તા સિદ્ધ થશે.
નીચેનામાંથી અનિલ શબ્દનો સમાનાર્થી નથી. હવે મિત્રો અનિલનો અર્થ થાય છે પવન. તો નીચે આપેલા જે ઓપ્શન છે તેમાંથી વાત એટલે કે પવન, સમીર એટલે પવન અને માતરિશ્વા એટલે પણ પવન થાય છે. અનલ શબ્દ જે છે તે તેનાથી જુદો છે, કારણ કે અનલનો સમાનાર્થી અથવા તો અનલનો અર્થ થાય છે અગ્નિ, બરાબર? અને આપણને પૂછવામાં આવ્યું છે કે સમાનાર્થી નથી, તો આપણો જવાબ થશે અનલ. તે ગાતા ગાતા નાચવા લાગ્યો. વર્તમાન કૃદંત કયા અર્થમાં વપરાયું છે? મિત્રો અહીંયા કયું કૃદંત છે આપણને કહી દેવામાં આવ્યું છે. તો જ્યાં પણ શબ્દની પાછળ તો, તી, તું, તા એવું લાગે એટલે એ કયો કૃદંત હોય? વર્તમાન કૃદંત. તો અહીંયા જે કૃદંત છે એ કયા અર્થમાં છે? તો એ કૃદંત છે ક્રિયા વિશેષણના અર્થમાં. ચણોઠી જેટલું વજન. તો ચણોઠી જેટલું વજન એટલે એને આપણે કઈ રીતે કહી શકીએ? તો કે રતિભાર. આગળ વધીએ મિત્રો. છતાંય દિલ તો ચાહે તન યુવાનની તાજગી, છંદ ઓળખાવો. મિત્રો આ પ્રશ્નની અંદર છંદ ઓળખાવાનું કહ્યું છે, તો છંદ ઓળખવા માટે સૌથી પહેલા તો શું કરવું પડે? છંદ એ માત્રામેળ છે કે પછી સંખ્યામેળ છે એ જોવું પડે, બરાબર? સંખ્યામેળ અથવા તો અક્ષરમેળ. તો અક્ષરમેળ છંદ છે તેને આપણે પહેલા આ પંક્તિના અક્ષર ગણીએ તો કુલ અક્ષરની સંખ્યા થાય છે સત્તર. હવે નીચે આપેલા ઓપ્શન તરફ ધ્યાન દઈએ તો નીચે સત્તર અક્ષર વાળો માત્ર એક જ છંદ છે અને એ છે પૃથ્વી. તો આપણો જવાબ થશે પૃથ્વી છંદ. આગળ વધીએ મિત્રો. નીચેનામાંથી કયો વિગ્રહ સાચો છે? તો પ્રશ્નપત્રની અંદર મહોત્સવ એવી રીતે આપણને લખીને સ્પેસિફાય કરવામાં નથી આવ્યું, પરંતુ પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે કે મહોત્સવ શબ્દ છે તેનો સાચો વિગ્રહ કયો છે, બરાબર? નીચે કેટલાક વિગ્રહ આપેલા છે. જે ઉત્સવ મહાન છે તે એ ખોટું છે, મહાનતા વડે ઉત્સવ એ પણ વિગ્રહ ખોટો છે અને મહાન અને ઉત્સવ એ વિગ્રહ પણ ખોટો છે. તો સાચું જે વિગ્રહ છે શું છે? મહાન ઉત્સવ એટલે કર્મ ધારે, બરાબર? મહોત્સવ એટલે શું થાય? મહાન ઉત્સવ. હવે ઇંગ્લિશ વિભાગના કેટલાક પ્રશ્નો વિશે ચર્ચા કરીએ. The government will blank the order soon. તો જવાબ શું આવશે? The government will pass the order soon. He seems dangerous, we blank talk to him. આ પ્રશ્ન જે બી સિરીઝનું પ્રશ્નપત્ર હતું તેમાં પણ પૂછવામાં આવેલો અને આની અંદર પણ રિપીટ કરવામાં આવ્યો છે, બરાબર છે? He seems dangerous, we should not talk to him. Blank of my colleagues are going on the trip. તો જવાબ આવશે none of my colleagues are going on the trip. Not blank is known about these legends. તો જવાબ થશે not much is known about these legends.
She blank visit her grandparents house during holidays. બરાબર, તો અહીંયા જે પ્રશ્ન આપવામાં આવેલો છે બ્લેન્ક સાથે, તેની અંદર આપણો જવાબ થશે માઇટ. બરાબર. I saw blank old woman near the door. તો જવાબ થશે I saw an old woman near the door. We blank either host lunch or dinner. તો આન્સર થશે we shall either host lunch or dinner. હવે કેટલાક વિદ્યાર્થી મિત્રોને એવું થશે કે જવાબની અંદર મે અથવા તો કુડ આવી શકે, પરંતુ મિત્રો મે અને કુડ આવા પ્રશ્નની અંદર ત્યારે જ યુઝ કરી શકાય જ્યારે તમારે સામેવાળાને રિક્વેસ્ટનો ભાવ રજૂ કરવાનો હોય. પરંતુ અહીંયા તો આપણને વાક્યમાં એવી રીતે કહેવામાં આવ્યું છે કે અમે કાં તો લંચ અથવા તો ડિનર બંનેમાંથી એક જ વસ્તુ જે છે એ તમને પ્રોવાઈડ કરી શકીશું. બરાબર, તો એ એક પ્રકારનું જે છે ભવિષ્યમાં બનનાર ઘટના વિશે વાત કરે છે. બરાબર, અને બેમાંથી કોઈ પણ એક જ ઘટના જે છે એ પોસિબલ થશે એવું કહેવા માંગે છે, એટલે આપણો જવાબ થશે શેલ. બરાબર છે. આગળ વધીએ મિત્રો. Many a man blank suffered during partition. તો જવાબ થશે many a man has suffered during partition. One of blank books that I borrowed is missing. તો જવાબ થશે one of the books that I borrowed is missing. All members blank attend the meeting as per the notice. તો મીટિંગ છે તો બધાએ અટેન્ડ કરવાની છે, એટલે શું થશે? એક પ્રકારની ફરજ થશે. તો જવાબ થશે all members should attend the meeting as per the notice. હવે કેટલાક જનરલ નોલેજના પ્રશ્નો વિશે ચર્ચા કરીએ. જળ પ્રદૂષણનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો મિત્રો જળ પ્રદૂષણનો મુખ્ય સ્ત્રોત જે છે એ છે ઉદ્યોગો. ઇરિંગોલકાવુ ઉપવન કયા રાજ્યમાં આવેલું છે? તો આ ઇરિંગોલકાવુ જે છે કેરળ રાજ્યની અંદર આવેલું છે. આ ઉપવન એ મંદિરની સાથે એ સંરચના ધરાવતું ઉપવન છે અને આ મંદિર મિત્રો કેરળના અર્નાકુલમ જે છે જિલ્લો એની અંદર આવેલું છે. આગળ વધીએ મિત્રો. એલ્યુમિનિયમનું ગાળણ ઓરિસ્સા, તાંબાનું ગાળણ વિશે આપણને પૂછવામાં આવ્યું છે. તો મિત્રો તાંબાનું ગાળણ જે છે ભારત દેશની અંદર ઝારખંડ અને તમિલનાડુની અંદર તેની ફેક્ટરીઓ આવેલી છે. આગળ વધીએ મિત્રો. કાળા રંગની મીનાકારી માટે કયું સ્થળ પ્રખ્યાત છે? તો કાળા રંગની મીનાકારી માટે વારાણસી શહેર જે છે પ્રખ્યાત છે. વિદેશ વિરોધી આંદોલનમાંથી જન્મેલું ખતરનાક બળવાખોર સંગઠન કયું છે? મિત્રો નીચે આપેલા ઓપ્શન તરફ ધ્યાન દઈએ તો ઓપ્શનની અંદર જે નક્સલવાદી અને માઓવાદી આ બંને ઓપ્શન જે આપેલા છે, આ બંને ઓપ્શન જે છે એ પણ બળવાખોર અને વિરોધી સંગઠનના જૂથના જ છે. પરંતુ નક્સલવાદ જે છે એ છત્તીસગઢની અંદર જે પ્રજાને જે કાંઈ સુવિધા અને જે કાંઈ લાભો મળવા જોઈએ એનાથી વંચિત રહેલા લોકો છે એમના માટે થઈ અને બનેલું એક સંગઠન છે કે જે વિરોધ અને પ્રદર્શનનું કાર્ય કરે છે. તેવી જ રીતે માઓવાદી જે છે એ માઓ ત્સે-તુંગ નામના એક ચીની પોલિટિશિયન દ્વારા પ્રેરાઈ અને બનેલું જે સંગઠન છે. હવે નીચેના જે બે ઓપ્શન આપેલા છે ઉલ્ફા અને કુકી, તો કુકી જે છે એ અસમની અંદર આવેલી એક આદિવાસી પ્રજાતિનું નામ છે, એ કોઈ સંગઠનનું નામ નથી. તો અહીંયા એમ કહેવામાં આવ્યું છે કે વિદેશ વિરોધી આંદોલનમાંથી જન્મેલું, બરાબર. તો ઉલ્ફા જે છે તેનું પૂરું નામ છે યુનાઇટેડ લિબરેશન ફ્રન્ટ આર્મી. આ સંગઠન જે છે એક પ્રકારનું બળવાખોર સંગઠન છે કે જે અસમને એક સ્વતંત્ર રાજ્ય તરીકે, એક સ્વતંત્ર દેશ તરીકે પહેચાન અપાવવા માટે જે છે લડતનું કાર્ય આજ સુધી કરતું આવ્યું છે. હાલમાં જે છે ભારત સરકારે તેની સાથે એક સંધિ કરી છે અને તેના કારણે જે છે આ સંગઠન જે છે આજકાલ ચર્ચામાં છે, બરાબર છે મિત્રો. તો વિદેશ વિરોધી આંદોલનમાંથી જન્મેલું ખતરનાક બળવાખોર સંગઠન એટલે થશે ઉલ્ફા. તો આપણો સાચો જવાબ છે સી. તમિલનાડુનો કયો જિલ્લો ભરતનાટ્યમ માટે જાણીતો છે? તો તમિલનાડુનો જે છે થંજાવુર જિલ્લો જે છે એ ભરતનાટ્યમ માટે જાણીતો છે. થંજાવુરનું બીજું નામ તાંજોર પણ છે. આગળ વધીએ મિત્રો. ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ એ કઈ ગુફામાં આવેલી છે? તો જવાબ છે એલિફેન્ટાની. ભારતની પૂર્વ મધ્ય રેલવેનું મુખ્યાલય કયા શહેરમાં આવેલું છે? જવાબ છે હાજીપુર. નીચેનામાંથી કયું એક જોડકું ખોટું છે તે લખો. કવિ કલ્હણ રાજતરંગિણી, આ જોડકું સાચું છે. શંકરાચાર્યનું ભાષ્ય એ પણ સાચું છે. કવિ પંપા દ્વારા આદિપુરાણ લખવામાં આવ્યું છે. શાંતિ પુરાણ જે છે એ જૈન કવિ પોન્ના દ્વારા લખવામાં આવેલું છે. એટલે આપણું આ જોડકું જે છે ખોટું છે. તો આપણો જવાબ થશે ડી. આગળ વધીએ મિત્રો. ચિત્તોડગઢ અને રણથંભોરના કિલ્લાઓ કયા રાજ્યમાં આવેલા છે? તો ચિત્તોડગઢ અને રણથંભોરના બંને કિલ્લાઓ જે છે રાજસ્થાનની અંદર આવેલા છે. તો આ હતા મિત્રો વીએમસી કોર્પોરેશન દ્વારા લેવાયેલી જુનિયર ફાર્માસિસ્ટની પરીક્ષાના એ સિરીઝના પ્રશ્નપત્રના જનરલ સેક્શનના કેટલાક સવાલો અને તેના જવાબો. આ વિડીયોની અંદર આપણે અન્ય જે બી સિરીઝનું પ્રશ્નપત્ર હતું તેના જે કેટલાક બે થી ત્રણ સવાલની અંદર જે કાંઈ સુધારો હતો તેના વિશે આપણે ચર્ચા કરી. મિત્રો, વીએમસી દ્વારા હજુ સુધી કોઈ પણ ઓફિશિયલ અથવા તો પ્રોવિઝનલ આન્સર કી વિશે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવેલી નથી. એવું બને કે કોઈ જવાબની અંદર સુધારો હોય તો અમે દરેક વિદ્યાર્થી મિત્રો સુધી સાચો જવાબ પહોંચાડવાનો અને તેના એનાલિસિસ સાથે સમજૂતી આપવાનો પ્રયાસ જરૂરથી કરીશું. I hope તમને આ વીડિયો ગમ્યો હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા અન્ય ફાર્માસિસ્ટ મિત્રો સાથે શેર કરી દો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મિત્રો, તમારા જે પણ મિત્રોએ વીએમસી ફાર્માસિસ્ટની પરીક્ષા આપેલી છે તેમને આ વીડિયો શેર કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you very much.